જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. હવે તમને ખ્યાલ જ હશે કે જીએમસી દ્વારા ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની રિક્રુટમેન્ટ આવી છે, જેમાં એકસો ને એંસી મિનિટનું પેપર છે, મતલબ કે ત્રણ કલાકનું પેપર હશે, જેમાં ભાગ એક અને ભાગ બે એક જ ટાઈમમાં તમારે પૂરા કરવાના રહેશે. હવે આમાં એક બીજો ક્રાઇટેરિયા એવું પણ છે કે તમારે મિનિમમ પચાસ માર્ક્સ તો જોઈશે જ. એક્ઝામ ક્વોલિફાય કરવા માટે મિનિમમ પચાસ ટકા માર્ક્સ તમારે આવવા જ જોઈએ. તો ભાગ એકની અંદર જો તમારે પચાસ ટકા જો પચાસ માર્ક્સનું જો કવર કરવું હોય, સો માર્ક્સનું પેપર છે અને જો પચાસ માર્ક્સનું કવર કરવું હોય તો એના માટેના સબ્જેક્ટ કયા ઇમ્પોર્ટન્ટ હશે? તો જો આ ત્રીસ માર્ક્સનું છે, તમે જોઈ શકો છો કે બંધારણ જે છે એના લગભગ મોસ્ટલી જે માની લો કે ત્રીસ માર્ક્સનું છે તો એમાં દસ માર્ક્સનું જે હશે એ બંધારણ હશે. એના પાછળનું કારણ એક જ છે કે તમે એ જોઈ શકો છો એમાં ઘણા બધા ટોપિક છે. ક્લિયર? ત્યાર પછી જો એ ભારતની અર્થવ્યવસ્થા અને આયોજન છે અને ઇતિહાસ. ઇતિહાસમાં તમે જો એમાં ફેક્ચ્યુઅલ ડેટા વન લાઇનર તમે ક્વેશ્ચન કરી લેશો તો પણ એમાં થઈ જશે. અને સાંસ્કૃતિક વારસો છે, સાહિત્ય કલા છે, બરાબર, એમાં કોઈ ફિક્સ નથી. પણ જુઓ તમે અહીંયા ત્રીસ માર્ક્સમાંથી આ દસ માર્ક્સનું આ ગણીએ આપણે, અને ત્રીસ માર્ક્સનું જે છે એ મેથ્સ અને રિઝનિંગ છે. ક્લિયર? તો ચાલીસ માર્ક્સ અને બીજા જે છે એ તમારે દસ માર્ક્સ ગુજરાતી વ્યાકરણ અને દસ માર્ક્સ જે છે ઇંગ્લિશ ગ્રામરના. જો તમે દસ દસ માર્ક્સનું આ કમ્પ્લીટ કરશો એટલે વીસ, અને મેથ્સ રિઝનિંગનું જે હશે ત્રીસ માર્ક્સ, એટલે પચાસ માર્ક્સ એ થયા. ક્લિયર? અને આ જે છે દસ માર્ક્સનું તમે કરશો એટલે સાઠ માર્ક્સનું તમારું કવર થઈ જશે. ક્લિયર? તો જુઓ અહીંયા તમે, અને બીજું અહીંયા સામાન્ય વિજ્ઞાન, પર્યાવરણ, ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજી, એમાં કોઈ ફિક્સ નથી, પણ એમાં કરંટ અફેરનું જે હશે મુદ્દા એ તમે કરશો તો પણ એમાં ફાયદાકારક રહેશે. અને અહીંયા જો સાતમા નંબરનો જે જે મુદ્દો જે છે એ કયો છે કે ખેલ જગત, આમાં પણ તમારે કરંટ અફેરના લગતે તમારે કરવું પડશે અને આમાં કોઈ ફિક્સ નથી. પણ ફિક્સ શું છે કે બંધારણ, મેથ્સ રિઝનિંગ અને ઇંગ્લિશ અને ગુજરાતી, આ જો તમે કરશો તમારે પાસ થવાની જે શક્યતા છે એ વધી જશે. અને ટેકનિકલનું જે છે ને આપણે સિલેબસ એ નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરીશું. Okay, thank you for watching this video.